નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું H N G U Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, યુનિવર્સિટી દ્વારા સ્નાતક સેમેસ્ટર ચાર અને સ્નાતક સેમેસ્ટર છ તથા અનુસ્નાતક સેમેસ્ટર ચાર યુનિવર્સિટી પરીક્ષાની તારીખો છે એ જાહેર કરી દેવામાં આવી છે. તો આજના આ વિડીયોની અંદર આપણે જોઈશું કે આ પરીક્ષાની તારીખો છે એ કઈ રહેશે અને વિદ્યાર્થીઓ છે એમણે પરીક્ષાની તૈયારી છે એ ક્યારથી શરૂ કરી દેવી જોઈએ. તો હવે શરૂ કરીએ આજનો આ વીડિયો. તો તમે જોઈ શકો છો, યુનિવર્સિટી પરીક્ષાની તારીખો જાહેર, સેમેસ્ટર ચાર તથા સેમેસ્ટર છ એક્ઝામ ડેટ બે હજાર પચીસ. એટલે કે યુનિવર્સિટી દ્વારા સેમેસ્ટર ચાર સ્નાતક અને અનુસ્નાતક સેમેસ્ટર ચાર તથા જે છે એ સ્નાતક સેમેસ્ટર છની જે પણ પરીક્ષાઓ યોજવામાં આવનાર છે એની તારીખો વિશે આપણે આજના આ વિડીયોની અંદર જોઈશું. તમે જોઈ શકો છો, અહીંયા લખવામાં આવ્યું છે પ્રમાણે સ્નાતક સેમેસ્ટર છ એક્ઝામ ડેટ, સ્નાતક સેમેસ્ટર ચાર એક્ઝામ ડેટ અને અનુસ્નાતક સેમેસ્ટર ચાર એક્ઝામ ડેટ. તો અહીંયા તમને એકવાર જે કયા કયા કોર્સ છે એ જણાવવા માંગીશ. તો સ્નાતક સેમેસ્ટર છની અંદર કયા કોર્સ આવશે? જે વિદ્યાર્થીઓ કોલેજના છેલ્લા વર્ષની અંદર અભ્યાસ કરી રહ્યા છે એ વિદ્યાર્થીઓ બીએ, બીકોમ, બીએસસી, બીસીએ વગેરે જેવા કોર્સની અંદર જે વિદ્યાર્થીઓ સેમેસ્ટર છની અંદર અભ્યાસ કરી રહ્યા છે એ વિદ્યાર્થીઓની પરીક્ષા ડેટ બે હજાર પચીસની. પછી જે વિદ્યાર્થીઓ સ્નાતક સેમેસ્ટર ચાર એટલે કે કોલેજની અંદર બીજા વર્ષની અંદર અભ્યાસ કરી રહ્યા છે ચોથા સેમેસ્ટરની અંદર એ વિદ્યાર્થીઓની પરીક્ષા B A, BCom, B S C, B Ed વગેરે જેવા કોર્સની અંદર સેમેસ્ટર ચારની અંદર અભ્યાસ કરી રહ્યા છે એ વિદ્યાર્થીઓની પરીક્ષા તારીખ બે હજાર પચીસની અંદર કઈ રહેશે એના વિશે. અને અંતની અંદર જે વિદ્યાર્થીઓ અનુસ્નાતકના છેલ્લા વર્ષની અંદર અભ્યાસ કરતા હોય, એટલે કે જેઓ માસ્ટર ડિગ્રી કરતા હોય અને એના છેલ્લા વર્ષની અંદર ચોથું સેમેસ્ટર અભ્યાસ કરતા હોય એમની પરીક્ષાની તારીખ છે એ પણ આપણે જોઈશું. એની અંદર કયા કોર્સ આવશે? M A, MCom, M S C, M B A, M Ed વગેરે જેવા કોર્સ છે એની પરીક્ષાની તારીખ છે એ આવશે. તો તમે જોઈ શકો છો યુનિવર્સિટી પરીક્ષાની તારીખો બે હજાર પચીસ. તો પહેલાં તમે જોઈ શકો છો સ્નાતક સેમેસ્ટર ચાર પરીક્ષાની તારીખ છે સાત ચાર બે હજાર પચીસ. એની અંદર B A, BCom, B S C, B Ed etcetera semester ચારની પરીક્ષાઓ છે એ સાત ચાર બે હજાર પચીસના રોજથી લેવામાં આવશે. સ્નાતક સેમેસ્ટર છ પરીક્ષાની તારીખ છે સત્યાવીસ ત્રણ બે હજાર પચીસ. એની અંદર B A, BCom, B S C, B B A etcetera semester છના વિદ્યાર્થીઓ છે એની પરીક્ષા છે એ લેવામાં આવશે. અને એના પછી તમે જોઈ શકો છો અનુસ્નાતક સેમેસ્ટર ચાર પરીક્ષાની તારીખ છે સત્યાવીસ ત્રણ બે હજાર પચીસ. એની અંદર M A, MCom, M S C, M Ed etcetera semester ચારની અંદર જે વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા હશે એની પરીક્ષા છે એ લેવામાં આવશે. તમે વીડિયો પોઝ કરી અને આનો જે છે એ સ્ક્રીનશોટ લઈ લેજો. સ્નાતક સેમેસ્ટર ચાર સાત ચાર બે હજાર પચીસ, સ્નાતક સેમેસ્ટર છ સત્યાવીસ ત્રણ બે હજાર પચીસ અને અનુસ્નાતક સેમેસ્ટર ચાર સત્યાવીસ ત્રણ બે હજાર પચીસ. તો આ પરીક્ષા તારીખો છે એ યુનિવર્સિટી દ્વારા જાહેર કરી દેવામાં આવી છે. અને આગળ તમે આટલું જરૂરથી વાંચી લેજો. ટાઈમ ટેબલની પીડીએફ અને બીજી તમામ માહિતી ટેલિગ્રામ ચેનલ છે એની અંદર મૂકવામાં આવશે. તો તમામ વિદ્યાર્થીઓ જે છે એ યુનિવર્સિટી પરીક્ષા જેની આવતી હોય એ ટેલિગ્રામ ચેનલ છે એ જરૂરથી જોઈન કરી લેજો. ટેલિગ્રામ ચેનલની લિંક છે એ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપવામાં આવેલી છે. જ્યારે પણ યુનિવર્સિટી દ્વારા ટાઈમ ટેબલની પીડીએફ આવશે અને એના રિલેટેડ બીજી કોઈ પણ ઇન્ફોર્મેશન આવશે તો એ તમને સૌપ્રથમ H N G U Study Point YouTube channel જે ટેલિગ્રામ ચેનલ છે ત્યાં મળી જશે. તો તમામ વિદ્યાર્થીઓ ટેલિગ્રામ ચેનલ જોઈન કરવાનું ભૂલતા નહીં. તો આ હતો આજનો video. Thank you, thank you so much for watching.